નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. સુરતમાં એક મકાનનો ધાબાનો ભાગ જે ધરાશાયી થઈ ગયો. હોડી બંગલા વિસ્તારની આ ઘટના છે, જ્યાં એક જૂના મકાનનો ટેરેસનો ભાગ તૂટી પડ્યો. આ ભાગ જ્યારે તૂટી પડ્યો ત્યારે નીચે ઉભેલા એક વ્યક્તિ તેનાથી ઈજાગ્રસ્ત પણ થયા. કાટમાળ પડતા તે તેની નીચે દટાયો હતો. ફાયર વિભાગે એક વ્યક્તિનું રેસ્ક્યુ કરી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. ઘટનાને લઈને સંપૂર્ણ બિલ્ડિંગ તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવી. વર્ષો જૂની ઇમારત હોવાથી અનેકવાર નોટિસ પણ આપવામાં આવી હતી. વારંવાર ફાયર વિભાગને પ્રશાસન તરફથી નોટિસ અપાઈ, તેમ છતાં પણ સ્થાનિકોએ બિલ્ડિંગ ખાલી નહોતી કરી. હાલ તંત્રએ માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો. વર્ષો જૂની જર્જરિત ઇમારત હતી, જેને નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ તેમ છતાં જોખમ ખેડીને પણ લોકો અહીં રહી રહ્યા હતા. તંત્ર માત્ર સંતોષ માની લીધું નોટિસ આપીને. બીજી તરફ સ્થાનિકો હજુ પણ ત્યાં રહી રહ્યા છે. આ બિલ્ડિંગનો ભાગ જે આજે ધરાશાયી થયો તેની નીચે એક વ્યક્તિ દટાયો અને તેને સારવાર માટે ખસેડવો પડ્યો. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ?
સ્ટેશનની ઓર ઘાંચી શરીફ ફાયર સ્ટેશનની ત્રણ ગેટની ગાડીઓ આવી ઓર આજે ગયા આવી ઓર પ્લસ એક માણસને સામાન્ય ઈજા હતા જે પબ્લિકે બહાર કાઢી દીધેલો ઓર લોખાત હોસ્પિટલ એને મોકલી આપેલો. પરંતુ ઉપરના જે માણસો બધા હતા આ લોકોને તરત જ આપણે ફાયરની ટીમે લઈ ઓર પાછળના જે દાદરના રાસ્તો છે આ રીતે બધાને નીચે ઉતાર્યા. પછી એમ જણાવવામાં આવ્યો કે જે નીચે દુકાનો છે આમાં બી એકાદ માણસ અંદર ફસાયેલો છે, એટલે તરત ફાયરના જવાનોની ટીમ લઈ ઓર અંદર પ્રવેશ કરીને તોડીને આપણે જોઈ, લેકિન કોઈ અંદર હતા નહીં. ઘણા વાર હવે હકીકત કેટલા વાર નોટિસ આપવાનું છે, હવે સાહેબ મારા મોટા ઉપર સાહેબ છે જે ડીમે ઠાકુર સાહેબ આ જણાવશે, પરંતુ ઘણા વાર ફાયરની નોટિસ આપવામાં આવે છે ઓર આ ખાલી નહીં કરતા હતા.
અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, આજે આખી ઘટના ઘટી છે, અહીં પ્રશાસને માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો. ગનીમત છે કે અત્યારે માત્ર એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, પરંતુ જર્જરિત મકાન જો ધરાશાયી થયું હોય અને મોટી જાનહાનિ થાય તો કોની જવાબદારી ગણવી પછી?
સર, સૌથી પહેલા અહીંયા વાત એ ચાલી રહી છે.
દુર્ઘટના બનતા ટળી છે, કારણ કે નોટિસ માત્ર પાઠવી અને સંતોષ માની લેવો એ Surat મહાનગરપાલિકાનો જે સ્વભાવ ચાલી આવ્યો છે. Surat શહેરમાં અનેક જર્જરિત ઇમારતો આવેલી છે અને આ ઇમારતોને માત્ર નોટિસનો ખેલ છે તે પાલિકા તંત્ર રમે છે અને પરિણામે સમયાંતરે આ પ્રમાણેની જ્યારે ઘટનાઓ છે તે ઘટતી હોય છે. અને તે જ કારણ છે કે આજે સુરતના જે હોડી બંગલા વિસ્તારમાં આવેલ જે મલેક બાબા કોમ્પ્લેક્સ આવેલ છે અને તેમાં જે 30થી પણ વધારે ફ્લેટ આવેલા છે અને આ ફ્લેટની અંદર રહેતા પરિવારોના જીવ છે તે ટાળવે ચોંટી ગયા હતા, કારણ કે જે પ્રથમ અને બીજા માળનો જે ઓટીએસનો ભાગ છે તે ધડાકાભેર સાથે નીચે તૂટી પડ્યો હતો અને એક વ્યક્તિ છે તે કાટમાળ નીચે દબાઈ ગયો હતો. જોકે ઘટનાની જાણકારી મળતા Surat ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ કામગીરી એક વ્યક્તિને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પરંતુ જો કોઈ અહીં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોત તો મોટી દુર્ઘટના બનવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોત. સુરત ફાયર વિભાગ અને મનપા તંત્રએ જણાવ્યું છે કે આ જે મલિક બાબા કોમ્પ્લેક્સ આવેલ છે તેને અવારનવાર છે તે નોટિસ છે તે પાઠવવામાં આવી છે, પરંતુ છતાં લોકો વસવાટ ખાલી કરવા માટે તૈયાર નથી અને તેને લઈને જ આજે આ ઘટના બની છે. ત્યારે ફાયર ઓફિસરનું શું કહેવું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સર, કેટલી વખત નોટિસો આપવામાં આવી છે અને જો નોટિસ નો જવાબ કે અથવા તો મકાન ખાલી નથી કરવામાં આવ્યું તો શા માટે પ્રશાસને તસદી નથી લીધી?
હું sub fire officer Balwantsinh, fire control દ્વારા એમ ફોન આવ્યો કે હોડી બંગલા પાસે આ મલિક બાબા કોમ્પ્લેક્સ છે, આના ભાગ પડી ગયો છે, જેમાં માણસો દબાઈ ગયેલા છે. એટલે તરત જ મુગલીસરની ટીમ, ઘાંચીસરીની ટીમ ઓર કતારગામ ફાયર સ્ટેશન 3 ગેટની ગાડીઓ આવી. 3 ગાડીઓ આવી ઓર આજે આવ્યા પછી આપણે પબ્લિક ઉપર કમસે કમ 45થી 50 જણા હતા. એટલે તરત જ આ લોકોને સબસે પહેલાં આપણે નીચે ઉતારી દીધા ઓર એક માણસને સામાન્ય ઈજા હતા જે પબ્લિકે એને બહાર કાઢી ઓર લોખાત હોસ્પિટલ મોકલી આપ્યા. પછી એમ જણાવ્યા કે જે નીચે જે દુકાનો છે આની અંદર બી માણસો ફસાયેલા છે, એટલે તરત જ આપણે અંદર ગયા, લેકિન અંદર કોઈ હતા નહીં. એમ આ બિલ્ડિંગ જે છે ઘણા જૂનો છે ઓર બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ફાયર દ્વારા તો નોટિસ આપવામાં આવેલી છે. હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર એમ જણાવશે કે આ બિલ્ડિંગ ખાલી કરાવવું જોઈએ કે આને માણસો હવે રહી શકે, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ઉપર ડિપેન્ડ છે આ બધું.
નોટિસ બજાવવામાં આવી હતી, ફાયર વિભાગ હોય કે મનપા તંત્ર હોય, શા માટે આ વસવાટ પોલીસને સાથે રાખી ખાલી કરાવવામાં ના આવી?
હવે આ તો આપણે જે મારા ઉપરના અધિકારીઓ છે જણાવશે. હા, આટલા ખબર છે મને કે આના જે છે ફાયર દ્વારા વારંવાર આને નોટિસ આપવામાં આવે ઓર પબ્લિક ખાલી નહીં કરતા હતા એમ.
તો આપે જાતે સાંભળ્યું હશે કે મલેક બાબા નામનું આ કોમ્પ્લેક્સ આવેલ છે અને આ કોમ્પ્લેક્સને અવારનવાર ફાયર વિભાગ હોય કે પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે, પરંતુ શું નોટિસ આપવા માત્રથી ફરજ છે તે પૂર્ણ થઈ જાય છે? આવા સવાલ ચોક્કસથી અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. શું મોટી દુર્ઘટનાની વાટ જોવામાં આવે છે કે કોઈ ઘટના બને અને તંત્ર ત્યારબાદ જાગી અને કાર્યવાહી કરે? આવા અનેક સવાલ આ ઘટનાની અંદર ઉપસ્થિત થઈ રહ્યા છે. 30-30 ફ્લેટ આવેલા છે. જો અગર આ ઉપરનો પણ જો માળિયો ધરાશય થયો હોત તો મોટી દુર્ઘટના બની હોત. નીચે સદનસીબે જે લોકો ઉપસ્થિત ન હોવાના કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા જે વર્ષોથી જે માત્ર જર્જરિત ઇમારતો સામે જે નોટિસનો ખેલ ચલાવવામાં આવે છે તે માત્ર કાગળ સીમિત રહી ગયો છે અને તેના કારણે પરિણામે સમયાંતરે આ પ્રકારની ઘટનાઓ ઘટતી હોય છે. હાલ સમગ્ર વિસ્તાર કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને હવે ટૂંક જ સમયની અંદર જે આ બિલ્ડિંગ સંપૂર્ણ રહેવા લાયક છે કે કેમ તે અંગે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરનો પણ અભિપ્રાય મેળવવામાં આવશે. હાલ આ ઘટનાની અંદર માત્ર એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે, પરંતુ હાલ બિલ્ડિંગમાં જે 45થી 50 લોકોનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી અને સુરક્ષિત તમામને બહાર કાઢી લેવામાં આવ્યા છે.
હવે આ ઘટના બન્યા બાદ Surat મહાનગરપાલિકા પોર નિદ્રામાંથી જાગે છે કે કેમ? કારણ કે શહેરમાં આવી અનેક જ્યારે જર્જરિત ઇમારતો આવેલી હોય છે ત્યારે આ ઇમારતોની અંદર પણ લોકો જે ભયજનક સ્થિતિમાં છે તે વસવાટ કરી રહ્યા છે અને ગમે તે સમયે આ બિલ્ડિંગોની અંદર પણ જે દુર્ઘટના બનવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી. ત્યારે તંત્ર ગોળ નિંદ્રામાંથી ક્યારે પોડે છે તે હવે જોવું રહ્યું. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ તો હવે પ્રશાસને વિચારવાની વાત છે કે માત્ર નોટિસ આપીને શું તેમની ફરજ પૂર્ણ થઈ જાય છે? કારણ કે જો આ પ્રકારની ઘટના બને છે તો સ્થાનિકોના જીવ જોખમમાં મુકાય છે.